પાંચ પોઈન્ટ આઠ. વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા છે પણ સમજશો તો જ પરીક્ષામાં ખ્યાલ આવશે. રેખાખંડના બે અંત્યબિંદુઓ વચ્ચેનું અંતર એ રેખાખંડનું ખાલી જગ્યા દર્શાવે છે. ધારો કે રેખાખંડ આવો હોય તો આ વચ્ચેનું જે અંતર હોય એને માપ કહેવાય. રેખાખંડનું રેખાખંડનું ચોક્કસ માપ જાણવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, દ્વિભાજકનો ઉપયોગ કરવો જોઈએ અને પછી એને ફૂટપટ્ટી ઉપર મૂકો એટલે ખ્યાલ આવી જાય. રેખાખંડ એમએન ઉપર બિંદુ પી છે. ધારો કે આ રેખાખંડ એમએન છે. આ બધું સમજશો ને માઇક્રો તો જ ખ્યાલ આવશે. એના ઉપર બિંદુ પી છે તો આ પી છે. તો એમપી વત્તા એનપી, એનપી તો થાય એમ એન થાય, આપણને ખ્યાલ છે. ઓકે, ચલો, સીડી ઉપર બિંદુ એ છે તો અહીં દોરું. ધારો કે આ સી છે, આ ડી છે અને આ એ છે. હવે સીડી સીડી એમાંથી એડી બાદ કરો તો સી એ મળે, બરાબર? આ પ્રેક્ટિકલ સમજો તો જ ખ્યાલ આવે. રેખાખંડ એ બીનું માપ પાંચ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર છે. આ રહ્યું એ ધારો કે એ બી છે, પાંચ પોઈન્ટ ત્રણ સેમી છે. એ બી ઉપર સી બિંદુ છે, ધારો કે આટલા સી છે. એસી ત્રણ પોઈન્ટ પાંચ, આ રહ્યું એસી ત્રણ પોઈન્ટ પાંચ છે. તો બીસી કેટલું? બીસી તો પાંચ પોઈન્ટ ત્રણમાંથી ત્રણ પોઈન્ટ પાંચ બાદ કરો વિદ્યાર્થી મિત્રો, એટલે આટલે ચાર આવે ને આટલે તેર આવે. પાંચના આઠ તેર, કેટલા આવ્યા? એક પોઈન્ટ આઠ સેમી. એટલે આ રીતે તમે સમજો તો જ પરીક્ષામાં આવડશે. રેખા ઉપર ત્રણ બિંદુઓ એ બી સી છે. ધારો કે આ રેખા છે, એ છે, બી છે અને સી છે. એ બી પાંચ છે, બીસી ત્રણ છે, એસી પાંચને ત્રણ આઠ છે. તો બિંદુ ખાલી જગ્યાએ બાકીના બે બિંદુઓની વચ્ચે છે. તો કયું વચમાં છે? બી, બરાબર. એમ એ પીક્યુનું મધ્ય બિંદુ છે, તો પીક્યુ બરાબર ચાર પોઈન્ટ આઠ સેમી હોય તો પીએમ બરાબર કેટલા? ધારો કે એમ એ પીક્યુનું મધ્ય બિંદુ છે, પીક્યુ ચાર પોઈન્ટ આઠ, આખો ચાર પોઈન્ટ આઠ છે પીક્યુ, તો પીએમ બરાબર ખાલી જગ્યા, ઓનાથી અડધા આવે એટલે ચાર પોઈન્ટ આઠ તો બે પોઈન્ટ ચાર. મધ્ય બિંદુ છે એટલે બે સરખા ભાગ થાય. ઓ એ એક્સ વાયનું મધ્ય બિંદુ છે, તો ઓ એ એક્સ વાયનું મધ્ય બિંદુ છે. વાયો બે પોઈન્ટ સાત, આ બે પોઈન્ટ સાત, તો એક્સ વાય ડબલ હોય, સત્યાવીસ દુ ચોપન એટલે પાંચ પોઈન્ટ ચાર સેન્ટીમીટર આવશે.
બી એ એસીનું મધ્ય બિંદુ છે. ધારો કે આ બી છે, એ એસીનું મધ્ય બિંદુ છે. બી એ એસીનું મધ્ય બિંદુ છે. એમ એ બીસીનું મધ્ય બિંદુ છે. આટલા એમ એ બીસીનું મધ્ય બિંદુ. એસી આઠ પોઈન્ટ એસી આઠ પોઈન્ટ ચાર સેમી હોય તો એમસી કેટલા? તો વિદ્યાર્થી મિત્રો, શું આના અડધા કેટલા થશે? એના અડધા થશે, એટલે બે પોઈન્ટ એક સેમી. કોઈ પણ ત્રિકોણમાં બે બાજુઓના માપનો સરવાળો ત્રીજી બાજુના માપ કરતો વધારે હોય. આ પ્રયોગ પ્રયોગ છે. આ પ્રયોગ કયો પ્રમેય છે. કોઈ પણ ત્રિકોણમાં બે બાજુઓના માપનો તફાવત એટલે બાદ બાકી ત્રીજીના માપ કરતો તફાવત તો કેવો હોય? ઓછો હોય. ઉત્તર દિશા અને પૂર્વ દિશા વચ્ચે ખાલી જગ્યા માપનો ખૂણો હોય છે. ઉત્તર દિશા એટલે આયરી અને પૂર્વ એટલે આ, એટલે આયરો ખૂણો કેટલા અંશનો હોય? નેવું અંશનો હોય, આપણે જાણીએ છીએ. આગળ જોઈએ. પશ્ચિમ દિશા અને પૂર્વ દિશા વચ્ચે ખાલી જગ્યા માપનો ખૂણો હોય. તો પશ્ચિમ એટલે આ, પૂર્વ એટલે આ, આખી થઈ એકસો ને એંસી અંશ આવશે. ઘડિયાળનો કોટો એક ચતુર્થાંશ પરિભ્રમણમાં ખાલી જગ્યા કાટખૂણા જેટલું ફરે. એ તો આપણે શીખી ગયા. એક એક દૃત્યાંશ હોય તો બે કાટખૂણા. હવે છથી નવ ઉપર જાય, બરાબર? છથી નવ ઉપર જાય એટલે એક ચતુર્થાંશ ભરે, નેવું અંશ. બારથી નવ ઉપર એટલે છ ફરશે, છ નહીં, બારથી નવ એટલે નવ ફરે એટલે ત્રણ ચતુર્થાંશ આવે. આગળ શીખી ગયેલા છીએ. ઘડિયાળનો કલાક કોટો બેથી શરૂ કરી એક દૃત્યાંશ પરિભ્રમણ ફરતો તે ખાલી જગ્યા ઉપર ઊભો રહે. વિદ્યાર્થી મિત્રો, એક દૃત્યાંશ એટલે છ કાપા કાપા બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ઉપર ઊભો રહે. પશ્ચિમ દિશામાં મોં રાખીને ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ત્રણ ચતુર્થાંશ પરિભ્રમણ કરતો આપણી સામે ખાલી જગ્યા દિશા આવે. તો કઈ આવે ભાઈ? ઉત્તર આવે. પૂર્વ દિશામાંથી ઘડિયાળના કોટાની દિશામાં ઉત્તરમાં જવા ખાલી જગ્યા ભાગનું પરિભ્રમણ કરવું પડે, ત્રણ ચતુર્થાંશ. ઘડિયાળનો કોટો પાંચથી શરૂ કરી છ ઉપર જાય ત્યારે તે ખાલી જગ્યામાંનો ખૂણો બનાવે. એક જ કોટો અંતર કાપે એટલે ત્રીસ અંશનો બનાવે, આપણને ખ્યાલ છે. નેવું અંશથી નેવું અંશના માપથી નાનો ખૂણો હોય એને કયો કહેવાય? લઘુકોણ કહેવાય. સોરી હો, નેવું અંશના માપના ખૂણાને કાટકોણ કહેવાય. નેવું અંશના માપથી મોટો અને એકસો એંસીથી નાના માપના ખૂણાને ગુરુકોણ કહેવાય. એકસો એંસી હોય એને સરળ કોણ કહેવાય. એકસો એંસીથી મોટો અને ત્રણસોથી નાનો એટલે પ્રતિબિંબ કોણ કહેવાય. બરાબર છે. ખૂણા એબીસીમાં એ ત્રીસ છે, બી સાઠ છે, સી નેવું છે, તો ત્રિકોણ એબીસી તો નહીં, નેવું છે એટલે કાટકોણ આવશે છઠ્ઠામાં.
અહીં જુઓ દસ, ત્રીસ અને આ એકસો ચાલીસ છે, નેવું કરતાં વધુ હોય એટલે ગુરુકોણ આવશે. અહીં જુઓ તો પિસ્તાલીસ, પંચાવન અને એંસી બધા નેવું કરતાં નાના છે એટલે લઘુકોણ આવશે આઠમામાં. ત્રણ દિવાશ્રીના ઉપયોગથી શું બને? સમબાજુ ત્રિકોણ બને. પાંચ દિવાશ્રીમાંથી સમદ્વિબાજુ બને. ખાલી જગ્યા દિવાશ્રીથી ઉપયોગી ત્રિકોણ ના બને તો અગિયારમામાં ચાર આવશે. નિયમિત ષષ્ટકોણના ત્રણ શિરોબિંદુ વારાફરતી જોડતો ખાલી જગ્યા ત્રિકોણ બનો. નિયમિત ષષ્ટકોણ હોય ને વિદ્યાર્થી મિત્રો તો સમબાજુ બનો. નિયમિત અષ્ટકોણમાં સામસામેના ચાર શિરોબિંદુઓ જોડતો ખાલી જગ્યા બને છે તો લંબચોરસ બને ભાઈ. ખાલી જગ્યાની લંબાઈ માપી શકાય છે, રેખાખંડની માપી શકાય, આ બેની ના માપી શકાય. ખૂણાનું માપ તો કોણ માપક જુઓ. સોળમો, અહીં છ છ સાત છ તો એસીનું માપ તો છનો વર્ગ કરવાનો અને આ છે સોળમામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? તેર આવે. સત્તરમામાં આઠ છ છ છ તો ઝેડ એક્સનું માપ કેટલું આવશે? બાદ બાકી થશે એટલે બે આવશે. બે કાટખૂણાના સરવાળા જેટલું માપ એટલે નેવું નેવું એકસો એંસી એટલે સરળ કોણ. ઓગણીસમાં ચોરસના વિકર્ણો નેવું અંશે દુભાગે છેદે. લંબચોરસની ખાલી જગ્યા બાજુઓ સરખી હોય તો સામ સામેની સરખી હોય, ખ્યાલ આવે. ત્રીજામાં જુઓ, કંપાસ બોક્સના કાટખૂણિયામાં ખાલી જગ્યાના માપનો ખૂણો હોતો નથી, પચાસ અંશનો ના હોય. ખાલી જગ્યાના માપનો ખૂણો લઘુ કોણ છે, નેવુંથી નાનો હોય તો પોત્રીસ આવશે. ખાલી જગ્યાના માપનો ખૂણો કાટખૂણો તો નેવું અંશ આવે, કાટખૂણો એટલે નેવું. ચલો ઓકે. ખાલી જગ્યાના માપનો ખૂણો ગુરુકોણ છે, નેવુંથી મોટો હોય ને નેવુંથી મોટો હોય બરાબર છે, એને ગુરુકોણ કહેવાય. ખાલી જગ્યાના માપનો બરાબર નેવુંથી એકસો એંસી એટલે એકસો દસ આવશે. ખાલી જગ્યાના માપનો ખૂણો સરળ કોણ એટલે એકસો એંસી કહેવાશે. ખાલી જગ્યાના માપનો ખૂણો પ્રતિબિંબ કોણ છે, પ્રતિબિંબ કોણ ત્રણસો. પોસ્ટકાર્ડની બે ધારો વચ્ચેનો ખૂણો ખાલી જગ્યા છે, કાટકોણ કહેવાય. ખાલી જગ્યાની પ્રતિકૃતિ લંબરેખાનું જો એલમાં લંબરેખા થાય બરાબર, એટલે આઠમામાં શું આવશે? બી આવશે, કારણ કે આ અને આ એટલે લંબ થઈ ગયા. પીક્યુ અને એક્સ વાય લંબરેખાખંડ છે. પીક્યુ અને એક્સ વાય એ એ બિંદુએ છેદે છે, આથી પીએ વાયનું આ નેવું અંશ થાય, તો બધાને ખ્યાલ છે. તો શું આવશે? નવમામાં સી આવશે. દસમામાં ત્રિકોણને કુલ ત્રણ બાજુ અને ત્રણ અંગ એટલે છ થયા. જે ત્રિકોણમાં ત્રણેય બાજુના માપ સરખા હોય તે ત્રિકોણને સમબાજુ ત્રિકોણ કહેવાય. જે ત્રિકોણમાં બે બાજુના માપ સરખા હોય તો સમદ્વિબાજુ કહેવાય. ત્રણેય બાજુના માપ સરખા ના હોય તો વિષમ બાજુ કહેવાય. જે ત્રિકોણમાં ત્રણેય ખૂણાના માપ નેવું અંશ કરતાં નાના હોય એને લઘુ કોણ કહેવાય. જે ત્રિકોણમાં એક ખૂણાનું માપ નેવું અંશ હોય તો કાટકોણ કહેવાય. જે ત્રિકોણમાં એક ખૂણાનું માપ નેવું કરતાં વધારે હોય તો ગુરુકોણ કહેવાય. જે ચતુષ્કોણની ચારે બાજુ સરખી અને ચારે ખૂણા કાટખૂણા હોય તેને શું કહેવાય? તો ચોરસ કહેવાય. જે ચતુષ્કોણમાં ચારે બાજુ સરખી હોય તે ચતુષ્કોણને ખાલી જગ્યા કહેવાય, તો એને સમબાજુ ચતુષ્કોણ કહેવાય. સમલંબ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની એક જોડ સમાંતર હોય. ખાલી જગ્યાના ચારે ખૂણા કાટખૂણા હોય છે વિદ્યાર્થી મિત્રો, લંબચોરસ ના કહેવાય. આવું ખરું ખોટું. રેખા પર બિંદુઓ એક્સ વાય ઝેડ આપેલા છે. જો વાય ઝેડ બાર આઠ ચાર હોય તો વાય બિંદુ બાકીના બે બિંદુઓની વચ્ચે છે, આ ખોટું છે. બી એ એસીનું મધ્ય બિંદુ હોય તો એસી બરાબર ટુ એ બી, તો આ ખરું છે. પશ્ચિમ દિશાનું ઉત્તર દિશા વચ્ચે કાટખૂણો બને છે. પશ્ચિમ દિશાનું ઉત્તર દિશા બરાબર છે, કાટખૂણો બને. ઘડિયાળમાં કલાક કોટો નવથી દસ ઉપર જતો એ કપાય એટલે ત્રીસ અંશ સાચું છે. પૂર્વ દિશામાંથી ઘડિયાળના કોટાની દિશામાં પશ્ચિમ દિશા જવા એક ચતુર્થાંશ ઓટો ફરવો પડે, ખોટું છે. ઘડિયાળમાં ત્રણ વાગે બે કોટા વચ્ચે કાટખૂણો બને, સાચું છે. ઘડિયાળમાં છ વાગે બે કોટા વચ્ચે સરળ કોણ બને છે, ખરું છે. ઘડિયાળમાં નવ વાગે બે કોટા વચ્ચે લઘુકોણ બને છે, ખોટું છે. પુસ્તકની પાસ પાસેની બે ધારો ગુરુકોણ ના હોય, કાટકોણ. બે સમાંતર રેખાઓ પરસ્પર એક બિંદુમાં છેદે છે, ખોટું છે. મૂળાક્ષર ટીની રચના દર્શાવતા રેખાખંડ કાટખૂણાની પ્રતિકૃતિ છે, ખરું છે. કંપાસ બોક્સમાં એક કાટખૂણિયાના માપ ત્રીસ સાઠ નેવું છે, એ ખરું છે. ચલો હવે જોડકો છે. સરળ કોણ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો સરળ કોણ એટલે શું? એક ઓટો હોય એના અડધા એકસો એંસી એટલે અહીં સી આવશે, તો અહીં સી કરીએ. કાટખૂણા એટલે શું? તો કાટખૂણા એટલે એક ચતુર્થાંશ નેવું આવશે એટલે ડી આવે, તો અહીં ડી કરી દઈએ. લઘુકોણ એટલે શું? તો એક ચતુર્થાંશ ભાગથી નાનો આવે એટલે એ આવે. ગુરુકોણ એટલે શું? તો ઓટાને એક ચતુર્થાંશ અને એક દૂત્યાંશ આવે એટલે ઈ આવે. પ્રતિબિંબ કોણ એટલે શું? તો ઓટાના અડધાથી વધારે એટલે આવશે બકરા, બી ફોર બોલ. અહીં વિદ્યાર્થી મિત્રો તમારો સ્વાધ્યાય છે એ પૂરો થાય છે.